ભગવાનનું સ્મરણ કરતા ભાગવતની કથાની અંદર સુત પુરાણી ઋષિઓને હવે ભાગવતની કથા સંભળાવે. ભાગવતની કથા શરૂ કરતા સુત પુરાણીએ ગઈકાલે આપણી જે કથા હતી એમાં ભાગવતના મહાત્મ્યની કથા સંભળાવી હતી. આપણે બધાએ જાણ્યું કે જ્યાં સુધી મહાત્મ્ય સારી રીતે ન સમજાય ત્યાં સુધી ભાવ પ્રગટ થતો નથી, ભાવ જાગૃત થતો નથી. કાંઈ પણ સાંભળેલું જીવનમાં ત્યારે જ ઉતરી શકે કે સમજાણું હોય. એ ગ્રંથ ઉપર આપણો ભાવ હોય તો જ આપણા જીવનમાં ઉતરી શકે. અને કા સત્સંગમાં પ્રેમ હોય, સત્સંગ ખૂબ કરો, સત્સંગમાં પ્રેમ રાખો, કારણ કે બિનુ સત્સંગ હરિ ન મિલે. ભગવાનને મેળવવા છે તો સત્સંગ કરવો પડશે, સત્સંગમાં જવું પડશે. અહીંયા તો દેવપ્રયાગના બહેનો સત્સંગ કરે છે, સારી વાત છે. મને તો એમ લાગે કે આ સોસાયટી ગોકુલધામ છે. પેલી સિરિયલમાં આવે છે ને ગોકુલધામ, કેવા બધા હળીમળીને રહે, હે આનંદ આનંદ કરે છે બધા. સોસાયટી પણ ખૂબ સરસ છે અને એમાં રહેનારા એનાથી પણ સરસ છે, કારણ કે સ્વભાવ મહત્વનો છે. માણસનો દેખાવ ગમે તેવો હોય, પણ જો સ્વભાવ સારો હોય તો ત્યાં રહેવાની પણ બધાને મજા આવે. સવારે માસી કહેતા હતા 12 વર્ષથી રહીએ છીએ પણ હજી સુધીમાં કોઈની સાથે એક નાનો એવો અણબનાવ નથી બન્યો. આ મહાનતા છે તમારી બધાની. વિવિધ અલગ અલગ જ્ઞાતિના લોકો રહેતા હોય અને એની વચ્ચે આવો સંપ ખરેખર કાબિલે દાદ છે. ધન્યવાદ છે આપને બધાને. જોરદાર તાળી એકવાર બધા માટે. આ તાળી તમારા પોતાના માટે છે, તો જોરદાર પડવી જોઈએ ને. એકવાર જોરથી જોરદાર તાળી.
બહેનો સવારમાં અહીંયા આરતીમાં આવે છે, પ્રદક્ષિણા પણ કરે છે, સારી એવી પ્રસાદ પણ લાવે છે. પણ સાથે સાથે મારે એક ધ્યાન દોરવું પડે એમ છે, એટલે ક્ષમા સાથે ધ્યાન દોરું છું કે જ્યારે પણ કથામાં આપણે જઈએ તો આપણો એક સંસ્કૃતિ અને આપણો એક રિવાજ છે કે ત્યાં આપણે મુઠ્ઠી લેતી જવી પડે. જે પણ કાંઈ અનાજ હોય એ અહીંયા મુઠ્ઠી અનાજ અહીંયા મૂકવું જોઈએ. હા, કંઈક મૂક્યું હશે, મને બહુ ખબર નથી. અને બીજી ચોખવટ કે એમાંથી એક પણ દાણો હું લઈ જવાનો નથી, એમાંથી એક પણ દાણો હું લઈ જવાનો નથી, ક્યાંય નથી લેતો, અહીંયા નહીં. કથામાં જે કાંઈ અનાજ આવે એ અહીંયા જ કોઈ પણ સાધુ બ્રાહ્મણોને સમર્પિત કરી દઉં છું, એમાંથી કાંઈ લઈ જતો નથી. એટલે જેટલું દેવાય એટલું દેજો. આ પ્રસંગ આવ્યો છે તમારા આંગણે અને આ દેવાનો પ્રસંગ છે. સવારમાં આવો, અત્યારે આવો, ત્યારે મુઠ્ઠી મુઠ્ઠી દાણા એમાં નાખવા જોઈએ. આ સંસ્કૃતિ છે, એટલે મારી ફરજ છે કે મારે તમને માર્ગ બતાવવો જોઈએ. કારણ કે માર્ગ જ્યારે કોઈ ભટકી જાય ને ત્યારે કા સાધુ ને કા બ્રાહ્મણ એને માર્ગ બતાવે. તો અમારી ફરજ છે ને અમે ફરજ ચૂકીએ તો અમને પણ દોષ લાગે. એટલે યાદી આપી છે, બાકી તમારી મરજી. સત્સંગ ઉપર પ્રેમ હોય અને વક્તા પ્રત્યે આદર હોય ત્યારે જ કોઈ પણ કથા જીવનમાં અસરકારક બને.
पड़ा रहेगा माल खजाना, छोड़ सभी सुख जाना है।
વાહ ભાઈ, ક્યા બાત હૈ.
ए करी ले सत्संग अभी से प्यारे, नहीं तो आखिर फिर पछताना है। खिला पिला के देह बढ़ाई, वो भी अग्नि में जलाना है। ए करी ले सत्संग अभी से प्यारे, नहीं तो आखिर में पछताना है।
જીવનમાં મોકો મળ્યો છે તો સત્સંગ કરી લેવો, કારણ કે ઘણા એવું કે હજી તો અમારી ઉંમર નાની છે, સત્સંગનો અમારી પાસે ક્યાં સમય છે, અમે વૃદ્ધ થશું ત્યારે સત્સંગ કરીશું. પણ સત્સંગની કોઈ ઉંમર ન હોય. શું કામ કે વૃદ્ધ થયા પછી આ હાથ છે ને એ તાળી પાડવા માટે ભેગા ન થાય, કારણ કે આખી જિંદગી કોઈને ભેગા રહેવા ન દીધા હોય. હે, એ હાથ ભગવાનના નામ લેવા માટે ભેગા ન થઈ શકે, એ પેલા તાળી પાડી લેવી, કારણ કે પછી કદાચ આ હાથ કામ ન કરતા હોય. એટલે ભજનમાં કીધું, તાળી પાડીને રામ નામ બોલજો રે. હે, ભગવાનનું નામ બોલો તો તાળી પાડવી જોઈએ, કારણ કે તાળી પાડવાના ઘણા ફાયદા છે. તાળી પાડીએ ને એટલે અહીંયા એક્યુપ્રેશરના પોઈન્ટ હોય બધા, એ પોઈન્ટ દબાય તો શરીરના અનેક રોગો છે ને એમાં ફાયદો થાય, એટલે તાળી પાડવી જોઈએ. અને અહીંયા અમારે વ્યાસજી લીખતે હૈ, 18,000 શ્લોક વ્યાસજીએ લખ્યા છે અને એમાં પેલા જ શ્લોકની શરૂઆત કરતા વ્યાસજીએ જ શબ્દથી શરૂઆત કરી છે. વ્યાસજીએ જે પેલો જ શ્લોક લખ્યો છે જન્માદસ્ય, એમાં જથી શરૂઆત કરી છે. ખરેખર તો કોઈ પણ લેખક કંઈ લખે, શ્લોક લખે તો એ જ શબ્દથી શરૂઆત નથી કરતા, કારણ કે જ છે દગ્ધ શબ્દ છે. દગ્ધ અક્ષર એટલે કે બળેલો અક્ષર છે. તો આપણે કંઈ સારું કામ કરીએ તો એમાં બળેલી વસ્તુ કંઈ વાપરીએ? ન વાપરીએ ને, એટલે જથી કોઈ શરૂ ન કરે. પણ એ વ્યાસજીએ દગ્ધ અક્ષર એટલે કે બળેલો અક્ષર જથી શ્લોકની શરૂઆત કરી. શું કામ? કારણ કે ઈશ્વરના વિયોગનો તાપ હતો એને. મને તમને પરિજનોના વિયોગનો અગ્નિ હોય, એનો તાપ હોય, ત્યાં વ્યાસજીને તો ભગવાનના વિયોગનો તાપ છે. એટલે જ્યારે હૃદયમાં વિયોગ ભર્યો હોય, આ સળગતું હોય, તો એમાંથી દગ્ધ અક્ષર, બળેલો અક્ષર જ જ નીકળે. એમ દગ્ધ અક્ષરથી એમણે શરૂઆત કરી છે અને મુખમાં દગ્ધ અક્ષર આવે જ, જેનો ગોપીઓને પણ છોડી નથી. કારણ કે ભગવાન કૃષ્ણ જ્યારે ગોપીઓને છોડીને ચાલ્યા ગયા છે અને ગોપીઓએ પણ જ્યારે ગોપી ગીત ગાયું છે ત્યારે એની શરૂઆત પણ જ અક્ષરથી કરી. ગોપી ગીતની શરૂઆત જયંતિ તે દિગ્ધમ આ જ થી થાય.
કારણ કે એમને પણ વિરહ છે, એમનો કાનો એને છોડીને ગયો છે, એનો વિરહ એટલે એમણે પણ બળેલો અક્ષર જથી શરૂઆત કરી. સૌપ્રથમ વ્યાસજી કોઈ દેવને વંદન નથી કરતા, પણ એ લખે છે સત્યમ પરમ ધીમહિ. અને એમ ન લખ્યું કે કૃષ્ણમ પરમ ધીમહિ, એણે એમ પણ ન લખ્યું કે રામમ પરમ ધીમહિ. કારણ કે કૃષ્ણમ પરમ ધીમહિ લખે તો કૃષ્ણના ભક્તોને એમ થાય કે આ તો અમારો ગ્રંથ છે, તો બીજા લોકો એને ન માને. અને વળી એ લખે કે રામમ પરમ ધીમહિ, તો રામને માનનારાઓને એમ થાય કે આ ગ્રંથ અમારો છે, તો એને કૃષ્ણવાળા ન માને. વળી શિવ પરમ ધીમહિ લખે તો ભગવાન શિવને મારનારા છે એમ વિચારે કે આ ગ્રંથ અમારો છે. શિવને માનતા હોય એમ થાય કે આ ગ્રંથ અમારો છે. અને શિવમ ધીમહિ લખે તો એમ થાય કે આ તો શક્તિનો ગ્રંથ, માનવ ગ્રંથ છે, તો માય ભક્તો એમ કે આ ગ્રંથ અમારો છે. વ્યાસજીને તો આ ગ્રંથ છે ને દરેક લોકો સુધી પહોંચાડવો હતો, જન જન સુધી આ ગ્રંથને એમણે પહોંચાડવો હતો, એટલે એમણે લખ્યું છે સત્યમ પરમ ધીમહિ. આ ગ્રંથ પર બધાનો અધિકાર છે. આ ગ્રંથ વાંચવો, આ ગ્રંથ સાંભળવો એ બધાનો અધિકાર છે, કોઈ વંચિત ન રહી જાય. તેથી વ્યાસજીએ લખ્યું.